નારાયણ સાંઈને કડક સુરક્ષા હેઠળ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. સુરતમાં બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામ બાપુના પુત્ર નારાયણ સાંઈને બુધવારે સવારે નિયમિત આરોગ્ય તપાસ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. લાજપોર સેન્ટ્રલ જેલમાંથી મુક્તિ દરમિયાન અને હોસ્પિટલ પરિસરમાં તેમના આગમન સમયે પોલીસે કડક સુરક્ષા વ્યવસ્થા જાળવી હતી. હોસ્પિટલ સૂત્રોના જણાવ્યા અનુસાર નારાયણ સાંઈને તેમના જેલના ગણવેશને બદલે સાદા કપડામાં લાવવામાં આવ્યા હતા. તેમણે માથા પર મફલર બાંધ્યું હતું. નોંધપાત્ર છે કે તેમને હાથકડી પહેરાવવામાં આવી ન હતી. ભીડને નિયંત્રિત કરવા હોસ્પિટલના સ્પેશિયલ વોર્ડ અને ઓપીડી વિસ્તારના કડક પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. ડોક્ટરના એક ખાસ પેનલે નારાયણ સાંઈની વિગતવાર તપાસ કરી હતી. તેમણે પેટમાં દુખાવાની ફરિયાદ કરી હતી અને સોનોગ્રાફી માટે રિફર કર્યા હતા. ડોક્ટરોએ સોનોગ્રાફી, બ્લડ પ્રેશર અને સુગર લેવલ સહિત અનેક પરીક્ષણ કર્યા. શારીરિક નબળાઈ અને અન્ય સામાન્ય ફરિયાદો માટે જરૂરી રિપોર્ટ તૈયાર કર્યો હતો. તપાસ પૂર્ણ કર્યા પછી ડોક્ટરોએ જરૂરી દવા અને સલાહ આપી હતી. ત્યારબાદ તેમને કડક સુરક્ષા વચ્ચે લાજપોર જેલમાં પાછા લઈ જવામાં આવ્યા હતા. જેલ પ્રશાસને જણાવ્યું કે આ એક નિયમિત આરોગ્ય તપાસ હતી અને આવા પરીક્ષણો સમયાંતરે કરવામાં આવે છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.